નમસ્તે ગુજરાત, આજના તાજા અને ઉપયોગી સમાચાર જોવા માટે આજનો આ વિડીયો અંત સુધી જોતા રહેજો. અને જે પણ મિત્રો નવા છે અમારી આ યુટ્યુબ ચેનલ પર, એમને ખાસ વિનંતી છે, ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી દરરોજના તમારા કામના અને ઉપયોગી જે સમાચાર છે એ અમારા યુટ્યુબ ચેનલ થકી તમને મળતા રહે. અને મિત્રો, તમને આ વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને એક લાઇક આપતા જજો.
ગુજરાતમાં સહાય મળશે. ગૃહ મંત્રાલયે આજે હિમાચલ પ્રદેશ અને ગુજરાત માટે કુદરતી આપદા સામે સહાયની જાહેરાત કરી છે. એમએચએ દ્વારા આજે ગુજરાતને રૂપિયા 338.24 કરોડની નાણાકીય સહાય મંજૂર કરાઈ છે, જે ચક્રવાત બિપોરજોયથી ગુજરાતને થયેલા નુકસાન સામે આપવામાં આવી છે. ગૃહમંત્રી અમિતભાઈ શાહે પણ આ અંગે ટ્વીટ કરીને માહિતી આપી છે કે પ્રધાનમંત્રી માર્ગદર્શન હેઠળ કેન્દ્ર અને રાજ્યએ ચક્રવાત પહેલાં અદ્યતન તૈયારીઓ કરી હતી અને કુદરતી આફત દરમિયાન શૂન્ય જાનહાનિ દર હાંસિલ કર્યો હતો. ત્યારબાદ મિત્રો, શાળાના સમયમાં ફેરફાર જોવા મળ્યો છે. રાજ્યમાં ઠંડીનું પ્રમાણ વધતા કચ્છમાં મહત્વપૂર્ણ નિર્ણય લેવામાં આવ્યો છે. કચ્છમાં ઠંડીનું પ્રમાણ વધતા શાળાના સમયમાં ફેરફાર કરાયો છે. જિલ્લાની પ્રાથમિક, માધ્યમિક અને સરકારી તેમજ ખાનગી શાળાઓના સમયમાં ફેરફાર કરાયો છે. જિલ્લાની તમામ શાળાઓમાં 30 મિનિટ મોડી શરૂ કરવાનો નિર્ણય પણ કરવામાં આવ્યો છે. ઠંડીને લઈને વિદ્યાર્થીઓને રાહત અપાઈ છે. ત્યારબાદ મિત્રો, નવા મુખ્યમંત્રી જાહેર. રાજસ્થાનના નવા મુખ્યમંત્રી તરીકે ભજનલાલ શર્માના નામની જાહેરાત થઈ છે. રાજસ્થાનમાં પણ ભાજપે સૌને ચોંકાવી દીધા છે. ભજનલાલ શર્મા પ્રથમ વખત ધારાસભ્ય બન્યા છે. તેઓ રાજસ્થાન ભાજપના મહામંત્રી તરીકે જવાબદારી નિભાવી રહ્યા હતા. ત્યારબાદ સીધા મુખ્યમંત્રી બન્યા છે. રાજસ્થાનમાં બે ડેપ્યુટી સીએમની જાહેરાત કરાઈ છે. દિયા કુમારી અને પ્રેમચંદ ભૈરવ જે રાજસ્થાનના ડેપ્યુટી સીએમ બનશે. વાસુદેવ દેવાની રાજસ્થાન વિધાનસભા સ્પીકર બનશે. તેમજ મિત્રો, ગુજરાતમાં આંદોલન થશે. ટેટ અને ટાટ માટે જે પાસ ઉમેદવારો છે એ ફરી આંદોલનના મૂડમાં આવ્યા છે. કાયમી ભરતીની માંગને લઈને ઉમેદવારો આજે ગાંધીનગર સચિવાલય ખાતે એકઠા થયા હતા. ગુજરાત શિક્ષિત યુવા સમિતિના નેજા હેઠળ ગાંધીનગર કલેક્ટરને પણ આવેદન અપાયું હતું. 32,000 જગ્યાઓ પર કાયમી ભરતી કરવાની જરૂરિયાત છે એ રજૂઆત કરવામાં આવી છે. વિવિધ વિષયો જેવા કે પીટી, સંગીત, કોમ્પ્યુટર સાથે શિક્ષકોની કાયમી ભરતી થાય તે માટે રજૂઆત કરાઈ હતી. ત્યારબાદ મિત્રો, ગુજરાતમાં આંદોલન થશે, જેમાં છેલ્લા 6 મહિનાથી ટાટ ઉમેદવારોનો વિરોધ છે. સરકારને કરાર આધારિત જ્ઞાન સહાયક યોજના રદ કરવા માંગ પણ કરવામાં આવી રહી છે. વિધાનસભામાં 32,000 જેટલા શિક્ષકોની ઘટ હોવાનું સામે આવ્યું છે. જગ્યાઓ ખાલી છતાં ભરતી કરવામાં સરકારની બેદરકારી એવું કહેવામાં આવી રહ્યું છે. છેલ્લા 3 વર્ષમાં 22,000 પોલીસ કર્મચારીઓની ભરતી થઈ છે. 2018થી 2023 સુધીના અનેક ટાટ પાસ ઉમેદવારો અટકાવાયા છે. જ્ઞાન સહાયકોનો પ્રોજેક્ટ દ્વારા ખાનગીકરણને વેગ મળી રહ્યો છે. ત્યારબાદ મિત્રો, રેશન કાર્ડ ધારકોને ભેટ આપવામાં આવી છે. ગુજરાતના રેશન કાર્ડ ધારકો માટે સરકારે સારો નિર્ણય લીધો છે. જો તમે આયુષ્યમાન કાર્ડ ધરાવતા ન હોવ તો ઘરે બેઠા કાર્ડ મેળવવા માટેની તક આપવામાં આવી છે. સરકારે NFSA National Food Security Act હેઠળના રેશન કાર્ડ ધારકો માટે ઘર બેઠા કાર્ડ મેળવવાની સુવિધા પૂરી પાડી છે. તમે ઘર બેઠા આયુષ્યમાન વેબસાઇટ, એપ અથવા નજીકના વિસ્તારની આશા બહેનો, આરોગ્ય કર્મચારીઓનો સંપર્ક કરી કાર્ડ મેળવી શકો છો. જે વેબસાઇટ નીચે આપવામાં આવી છે એ પણ તમે અહીંયા નીચે જોઈ શકો છો.
ત્યારબાદ મિત્રો, તલાટી પરીક્ષામાં નવો નિયમ. તલાટીની પરીક્ષાની તૈયારી કરી રહેલા રાજ્યના યુવાનો માટે મહત્વનો છે એ નિર્ણય લેવામાં આવ્યો છે. એમના સમાચાર પણ સામે આવી રહ્યા છે. હવેથી જો કોઈ પણ ઉમેદવાર તલાટીની પરીક્ષા આપવી હોય તો એમની પાસે જે નવો નિયમ છે એ લાગુ કરવા માટે આવ્યો છે. ઉમેદવારો માટે સ્થાનક એટલે કે જે ગ્રેજ્યુએશન હોય છે એની પદવી એટલે કે ગ્રેજ્યુએશન કમ્પ્લીટ ફરજિયાત હોવું જોઈએ. ગુજરાત સરકારના પંચાયત વિભાગે નવો નિયમ છે એ બહાર પાડ્યો છે. અગાઉના નિયમ મુજબ ઉમેદવાર ધોરણ 12 પાસ હોય તો પણ તલાટી માટે અરજી કરી શકતા હતા, પરંતુ હવે ગ્રેજ્યુએશન પાસ હોવું જરૂરી છે. ત્યારબાદ ચૂંટણી પહેલાં ભાજપની બેઠક. લોકસભાની ચૂંટણીને લઈને ગુજરાત ભાજપ આવતીકાલથી તૈયારીઓનું રણશીંગું ફૂંકશે. આવતીકાલે ભાજપ પ્રદેશ કાર્યાલય કમલમ ખાતે મહત્વની બેઠક યોજાશે, જેમાં ભાજપના સાંસદો, તમામ જિલ્લાના પ્રમુખોને બોલાવવામાં આવ્યા છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે તેમજ પ્રદેશ પ્રમુખ CRભાઈ પાટીલે જે બેઠક છે એ હાજર રહેશે. એમાં બેઠકમાં ભાજપને વધુ મજબૂત બનાવવા માટે પણ તેમજ આગામી લોકસભાની ચૂંટણીને લઈને ચર્ચા થઈ રહી છે. હીરા ઉદ્યોગમાં આંદોલન ચાલી રહ્યું હોય એવા સમાચાર અત્યારે મળી રહ્યા છે. 17મી ડિસેમ્બર 2023ના રોજ સુરતમાં બનેલા વિશ્વ કક્ષાના સુરત ડાયમંડ બુર્સના ઉદ્ઘાટન માટે દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સુરત આવી રહ્યા છે. બીજી તરફ વેકેશન, દિવાળી વેકેશન છે એ ખુલ્યા બાદ એક મહિના પછી સુરતમાં માંડ માંડ 20થી 25% હીરાના કારખાના શરૂ થયા છે. સુરત ડાયમંડ વર્કર યુનિયને જિલ્લા કલેક્ટર મારફતે વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબને આવેદનપત્ર પાઠવ્યું છે, જેમાં રજૂઆત કરવામાં આવી હતી કે સુરત ડાયમંડ બુર્સના ઉદ્ઘાટન પહેલાં રત્ન કલાકારોની માંગણીઓ પૂરી કરો, નહીંતર અમારે ગાંધી ચિંધ્યા માર્ગ આંદોલન કરવાની ફરજ પડશે. તો અત્યારે આવું કહેવામાં આવી રહ્યું છે, પરંતુ આ આંદોલન છે એ અત્યારે પૂરું થઈ ગયું છે. તો મિત્રો, ત્યારબાદના સમાચાર મેળવીએ તો માલધારીઓમાં રોષ. રાજ્યમાં એક તરફ રખડતા પશુઓને પકડવાની કામગીરી હજુ શરૂ છે, ત્યારે એવામાં તંત્રના ઢોરવાડામાં જ પશુઓના મોત થયાની ઘટના સામે આવતા ગુજરાત હાઈકોર્ટે આ બાબતે ખૂબ જ ગંભીરતાથી લીધી છે. માલધારીઓ ભારે રોષ ભરાયા છે. હાઈકોર્ટે કહ્યું છે, અંગત સ્વાર્થ અને લાભ માટે નિર્દોષ પશુઓના મોત ચલાવી ન લેવાય. કેટલાક પોલીસોની અમલવારીની આડમાં પશુઓના મોત ચલાવી નહીં લેવાય. કોર્ટે ઢોરવાડાની ક્ષમતા, પશુઓને અપાતા ચારો તેમજ સારવારની વિગતો રજૂ કરવાના આદેશ કરી દીધા છે. હવે મિત્રો, તમારે તાર ફેન્સિંગ કરાવવું હોય તો એમની માટે પણ એક યોજના બહાર પાડવામાં આવી છે અને એમની તારીખ 12 ડિસેમ્બર છેલ્લી છે. ખેડૂતોને મોટી સહાય મળશે. તાર ફેન્સિંગ એટલે કે ભૂંડ, નીલગાય સહિતના જાનવરોથી પાકને બચાવી શકાય છે. ખેતરના રક્ષણ માટે રાજ્ય સરકાર દ્વારા નિર્ણય લેવામાં આવ્યો છે. ફેન્સિંગ બનાવવાની સહાય યોજનાને વહીવટી મંજૂરી આપી દેવામાં આવી છે. દક્ષિણ ગુજરાતમાં સુરત સહિતના 5 જિલ્લાઓમાં 12 ડિસેમ્બરથી ખેડૂતો માટે અરજી ઓનલાઈન છે નોંધાવી શકાશે. આ ખેડૂત પોર્ટલ ઉપર ઓનલાઈન અરજી કરવાની રહેશે. તેમાં રાજ્ય સરકાર દ્વારા આ યોજના અંતર્ગત 350 કરોડની જોગવાઈ કરવામાં આવી છે. આ યોજનામાં મહત્તમ 2 હેક્ટર માટે નવી તારની વાડ બનાવવામાં આવશે. તેમજ રનિંગ મીટર દીઠ 200 રૂપિયા અથવા તો ખરેખર થનાર ખર્ચના 50% કે જે પૈકી ઓછું હોય એ મુજબ સહાય તમને મળવા પાત્ર રહેશે. ત્યારબાદ મિત્રો, સોનાના ભાવમાં ઘટાડો જોવા મળી રહ્યો છે. સોનાના ચાંદીના જે ખરીદી કરતા લોકો છે એમના માટે રાહતના સમાચાર આવી ગયા છે. ગત સપ્તાહે સોના ચાંદીના ભાવમાં ઉછાળો થયા બાદ હવે ભાવ નીચે ઉતરી રહ્યો છે. માર્કેટમાં ઉછાળા વચ્ચે સોના ચાંદીના ભાવ ગગડ્યા હતા. તેમજ સોનાના પ્રતિ 10 ગ્રામ 1700 રૂપિયાનો ઘટાડો છે એ જોવા મળી રહ્યો હતો, જ્યારે ચાંદીમાં પણ પ્રતિ કિલો 3000 રૂપિયા ઘટ્યું હોય એવા સમાચાર મળી રહ્યા છે. ગઈકાલે પ્રતિ 10 ગ્રામ સોનાના ભાવમાં પણ ઘટાડો છે એ જોઈ અને 64,270 સુધી ભાવ પહોંચી ગયો છે, જ્યારે ચાંદીનો ભાવ પ્રતિ કિલો જે છે એ 76,800 રૂપિયા પ્રતિ છે એ પહોંચી ગયો છે. ત્યારબાદ મિત્રો, ખેડૂતો માટે પણ સારા સમાચાર આવી રહ્યા છે. ખંભાત એપીએમસી માર્કેટમાં ડાંગર છે એનો ભાવ જાહેર ડાંગરના ઐતિહાસિક ભાવે 671 રૂપિયા પ્રતિ 20 કિલો મળી રહ્યા છે. અત્યાર સુધીમાં ડાંગર રૂપિયા 200થી લઈ 250 રૂપિયા સુધીમાં જ ખરીદાતી હતી. ખંભાત સહિત ભાલ પંથકમાં પણ મોટો પ્રમાણમાં છે ડાંગરની થાય છે ખેતી અને ખેતી સરકાર દ્વારા ટેકાના ભાવે ડાંગર ખરીદવાની શરૂઆત કરાતા અસર અત્યાર સુધીમાં સૌથી વધુ ભાવ મળતા ખેડૂતોમાં ખુશી જોવા મળી રહી છે. ત્યારબાદ મિત્રો, શિક્ષણ વિભાગમાં પણ ભરતી જાહેર કરવામાં આવી છે. ગુજરાતની શાળાઓમાં શિક્ષકોની ઘટ પૂરવા માટે શિક્ષણ વિભાગ દ્વારા કાયમી ભરતી નહીં કરીને 11 મહિનાનો કરાર આધારિત જ્ઞાન સહાયકોની ભરતી કરવા માટે તેનો ટાટ અને ટેટની પરીક્ષા ઉત્તીર્ણ કરેલા ઉમેદવારોના વિરોધ થઈ રહ્યો છે. ત્યારે સરકાર માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં તમામ ખાલી જગ્યાઓ જ્ઞાન સહાયકોથી ભરવાની તજવીજ છે હાથ ધરી છે. પ્રાથમિક શાળાઓ બાદ હવે ગુજરાત સરકાર દ્વારા માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં પણ જ્ઞાન સહાયકની ભરતી કરવા માટે આવશે. જોકે હાલમાં તેનો વિરોધ પણ થઈ રહ્યો છે. ત્યારબાદ મિત્રો, બેંક કર્મચારીઓ માટે પણ ખુશ ખબર આવી ગઈ છે. કેન્દ્રીય કર્મચારીઓ માટે મહત્વના સમાચાર. સરકારી બેંક કર્મચારીઓ માટે 2024ની શરૂઆત પહેલાં મોટા ગુડ ન્યૂઝ આવ્યા છે. ઇન્ડિયન બેંક એસોસિએશન અને યુનિયનો વચ્ચે સરકારી કર્મચારીઓના પગાર વધારાને લઈને સમજૂતી થઈ હતી. ત્યારબાદ મિત્રો, ભારતીય બેંક સંઘ અને યુનિયનોને 5 વર્ષ માટે 17% સેલેરી રિઝર્વના નિર્ણય કર્યો છે, એટલે કે પગારમાં 17% વધારો થશે. ઉપરાંત બેઝિક ડીએમાં પણ છે એ 3% જે લોન્ડિંગ હોય છે એનો લાભ મળશે. પેન્શન રિઝર્વ સાથે 5 ડેઝ વર્કિંગ નિયમ પણ છે એ લાગુ થશે. તેમજ હવે આ નિર્ણય નાણાં મંત્રાલય પાસે છે. ત્યારબાદ મિત્રો, ઓલિમ્પિક ગેમનું આયોજન છે એ ગુજરાતમાં થશે. ઓલિમ્પિક 2036ની તૈયારીઓ શરૂ કરવામાં ઓલિમ્પિક ગેમ્સ છે એ 2036ના આયોજન માટે તૈયારીઓ શરૂ થઈ છે, જેને લઈ ગુજરાતમાં પણ ઓલિમ્પિક ગેમ્સ માટે ઓલિમ્પિક વિલેજ બનશે. આ તરફ હવે તૈયારીઓના ભાગરૂપે ગુજરાતમાં 3 સ્થળે રમતગમતના મેદાન સાથે રહેઠાણ તૈયાર કરવામાં આવશે. ઓલિમ્પિક ગેમ 2036ના આયોજન માટે ગુજરાતમાં પણ ઓલિમ્પિક વિલેજ બનાવાશે. વિગતો મુજબ રાજ્યમાં અમદાવાદ, ગાંધીનગર અને સુરતમાં ઓલિમ્પિક વિલેજ બનાવવા અંગે પણ કવાયત શરૂ કરવામાં આવી છે, જેને લઈ ગુજરાતમાં ઓલિમ્પિક વિલેજ માટે સર્વે કામગીરી શરૂ થઈ ગઈ છે. મહત્વનું છે કે ગુજરાતમાં 3 સ્થળે રમતગમતના મેદાન સાથે રહેઠાણની પણ સુવિધાઓ છે તૈયાર.
મિત્રો, અંબાલાલ પટેલ દ્વારા આગાહી કરવામાં આવી હતી એ બાદ હવે જે સમાચાર મળી રહ્યા છે એમાં હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે રાજ્યમાં ઠંડીને લઈને મોટી આગાહી કરી હતી. તેમણે કહ્યું હતું કે અરબ સાગરમાં વાવાઝોડાની હલચલ શરૂ થતાં વાતાવરણમાં પલટો આવશે. વાવાઝોડું ડિપ્રેશન સુધી પહોંચશે અને ઓમાન તરફ ફંટાઈ જશે. મિત્રો, ગુજરાતમાં આ વાવાઝોડાના પગલે વાદળછાયું વાતાવરણ રહેવાની શક્યતાઓ હતી. અરબ સાગરના ભેજ અને વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના કારણે 14થી 20 ડિસેમ્બર વચ્ચે ગુજરાતના કેટલાક ભાગોમાં માવઠાની શક્યતાઓ રહેલી છે. તો 12 ડિસેમ્બરથી ગુજરાતમાં ભારે ઠંડી પણ પડશે. ત્યારબાદ મિત્રો, પીએમ મોદી ગુજરાત આવશે એના સમાચાર મળી રહ્યા છે. પ્રધાનમંત્રી મોદી સાહેબ ફરી એક વખત ગુજરાતના મહેમાન બનશે. જી હા મિત્રો, 17 ડિસેમ્બરે પીએમ મોદી સાહેબ સુરતની મુલાકાત આવશે. પીએમ મોદી સુરતમાં નવનિર્મિત એરપોર્ટ ટર્મિનલનું ઉદ્ઘાટન કરશે. નવા ટર્મિનલમાં 1800 પ્રવાસીઓ સમાઈ શકે તેટલી જગ્યા બનાવવામાં આવી છે. એટલું જ નહીં, નવનિર્મિત એરપોર્ટ ટર્મિનલમાં ગુજરાતની સંસ્કૃતિને દર્શાવતું આર્ટ વર્ક કરવામાં આવ્યું છે. આમ પીએમ મોદી ગુજરાત પ્રવાસે આવશે ત્યારે સુરતમાં બે જગ્યાએ છે એ જે જાહેર સભા છે એને સંબોધન કરશે. એમાં ખાસ કરીને સુરતમાં ડાયમંડ બુર્સને પણ છે એનું આયોજન કરવામાં આવ્યું છે, તો ડાયમંડ બુર્સનું પણ ઉદ્ઘાટન પીએમ મોદીના હસ્તે થશે. ત્યારબાદ મિત્રો, નવા મુખ્યમંત્રી શપથ લેશે. વિષ્ણુદેવ છત્તીસગઢના નવા મુખ્યમંત્રી તરીકે પસંદ કરવામાં આવ્યા છે. હવે સમાચાર છે કે નવી સરકાર 13 ડિસેમ્બરે શપથ લેશે. આ દિવસે મુખ્યમંત્રી, નાયબ મુખ્યમંત્રી સહિત તમામ મંત્રીઓ શપથ લેશે. આ શપથ ગ્રહણ સમારંભ પોલીસ પરેડ ગ્રાઉન્ડ ખાતે યોજાશે. કેટલાક મંત્રીઓ શપથ લેશે તે નક્કી નથી. જોકે રાજ્યમાં બે ડેપ્યુટી મુખ્યમંત્રી હશે તે નક્કી કરાયું છે. અરુણ સાવો અને વિજય શર્મા આ પદ સંભાળશે. ત્યારબાદ મિત્રો, ઓનલાઈન પેમેન્ટ અંગે પણ સમાચાર આવી રહ્યા છે. આરબીઆઈ ગવર્નરે શુક્રવારે મોનેટરી પોલિસી કમિટીની બેઠકમાં લેવાયેલા નિર્ણય વિશે માહિતી આપી હતી. આ દરમિયાન તેમણે કહ્યું હતું કે તમામ સભ્યોની સમિતિના આધારે રેપો રેટ સતત પાંચમી વખત જૂના દર પર રહેશે. આ સિવાય તેમણે યુપીઆઈ યુઝર્સ માટે એક મોટી જાહેરાત કરી હતી. નવા નિયમો હેઠળ તમે હોસ્પિટલો અને શૈક્ષણિક સંસ્થાઓમાં યુપીઆઈ દ્વારા એક સમયે 5 લાખ રૂપિયા સુધીની ચૂકવણી કરી શકશો. આ સિવાય તેમણે એ પણ કહ્યું છે કે આરબીઆઈ દ્વારા જીડીપી વૃદ્ધિનો અંદાજો છે એ 6.5થી વધારી અને 7% કરવામાં આવ્યો છે. ત્યારબાદ મિત્રો, પંપ સેટ અને તાડપત્રી માટે પણ સહાય છે એ તમને મળશે. ખેડૂતો માટે આઈ ખેડૂત પોર્ટલ ઉપર 3 ઘટક માટે સહાય જાહેર કરાઈ છે, જેમાં ખેડૂતોને પંપ સેટ, પાઇપલાઇન અને તાડપત્રી માટે છે એ સહાય આપવામાં આવે છે. પંપ સેટ માટે 50%થી 15% સહાય, પાઇપલાઇન માટે 50%થી 15% સહાય તેમજ તાડપત્રી માટે 50%થી અથવા તો 1250 રૂપિયા સુધીની સહાય છે એ મળશે. 23 નવેમ્બરથી 22 ડિસેમ્બર સુધી અરજી કરી શકશો. વહેલા તે પહેલાંના ધોરણે અરજી કરી લેજો. ત્યારબાદ મિત્રો, ફીમાં આધાર કાર્ડ અપડેટ થઈ જશે. આધાર કાર્ડ અપડેટ કરાવવા માટે હવે તમારે પૈસા દેવાની જરૂર નથી. 50 રૂપિયા તમારી પાસેથી લે છે એ પણ દેવાની જરૂર નથી. આધાર કાર્ડ અપડેટ કરાવવાનું બાકી રહી ગયું હોય તો તક આપી છે. યુઆઈડીઆઈએ સુધારા ફીમાં માફ કરવા માટે છે એ જાહેરાત કરી છે.
તમે મિત્રો 14 ડિસેમ્બર સુધીમાં ફ્રીમાં આધાર કાર્ડ અપડેટ કરાવી શકો છો. તમારે 50 રૂપિયાની ફી ચૂકવવાની નથી. નિઃશુલ્ક ઉંમર, સરનામું, જન્મ તારીખ, લિંગ, મોબાઈલ નંબર અને ઈમેલ જેવી માહિતી અપડેટ કરાવી શકો છો, જે uidai.government.in પર અપડેટ કરી શકાશે. જો કે તમે આધાર એનરોલમેન્ટ સેન્ટર પર જઈને નિર્ધારિત ફી ભરીને પણ અપડેટ કરાવી શકો છો, પરંતુ ઓનલાઈન તમારે અપડેટ કરાવવું હોય તો તમે 14 ડિસેમ્બર સુધીમાં કરાવી શકો છો અને એ પણ તદ્દન ફ્રી. ત્યારબાદ મિત્રો, ખેડૂતોને 42,000 રૂપિયાની સહાય. જે ખેડૂતોએ આ બે યોજનામાં, જેમ કે પીએમ કિસાન યોજના અને પીએમ માનધન યોજનામાં રજિસ્ટ્રેશન કરાવેલું છે, તો એવા ખેડૂત મિત્રોના ખાતામાં વર્ષે 42,000 રૂપિયા ઘર બેઠા આવશે. સરકાર પીએમ કિસાન યોજના અંતર્ગત દર વર્ષે 6,000 રૂપિયા ખેડૂતોના ખાતામાં નાખે છે, ત્યારે કિસાન યોજનામાં, એટલે કે પીએમ માનધન યોજના છે, એ માનધન યોજનામાં ફોર્મ ભરેલું હોય તો તેમને 60 વર્ષની ઉંમર પછી દર વર્ષે 36,000 રૂપિયા મળશે. આમ બંને યોજના થઈને ખેડૂતોને બેઠા બેઠા 42,000 રૂપિયા મળી શકે છે, જેનાથી ખેડૂતોને આર્થિક રીતે સહાયતા પણ મળે છે. ત્યારબાદ મિત્રો, સોના ચાંદીના ભાવમાં ઘટાડો જોવા મળ્યો છે. સપ્તાહના છેલ્લા દિવસે એટલે કે શુક્રવારે સોના અને ચાંદીના ભાવમાં જોવા મળ્યો છે ઘટાડો. 1 ડિસેમ્બરે સોનું 63,805 રૂપિયા પ્રતિ 10 ગ્રામ હતું, જે 8 ડિસેમ્બરે 62,415 રૂપિયા પ્રતિ 10 ગ્રામે પહોંચી ગયું હતું. એટલે કે આ સપ્તાહમાં સોનાના ભાવમાં 1390 તોલા જેટલો ઘટાડો થયો છે. તો આ સપ્તાહે ચાંદીની કિંમતમાં પણ 3,362 રૂપિયા ઘટીને 73,711 રૂપિયા પ્રતિ કિલો થઈ ગયો છે. મિત્રો, પાવર થ્રિલર મશીનની સહાય યોજના બહાર પાડી દેવામાં આવી હતી. આદિજાતિ ખેડૂતોને પાવર થ્રિલર ખરીદવા માટે સહાય યોજના છે એ આઈ ખેડૂત પોર્ટલ ઉપર ઓનલાઈન અરજી મૂકવામાં આવી હતી, જે તારીખ 9/11/2023થી 8/12/2023 સુધી પોર્ટલ ખુલ્લું મૂકવામાં આવશે. એટલે માત્ર તમારી પાસે 2 જ દિવસનો સમય છે. જે આદિજાતિ ખેડૂત લાભાર્થી ખેડૂતોને જે છે આ યોજનામાં લાભ મળે છે. જે ખેડૂત મિત્રો આ યોજનાનો લાભ લેવા ઈચ્છતા હોય તેવા ખેડૂત ભાઈઓ આઈ પોર્ટલ ઉપર તમે આઈ ખેડૂતની જે વેબસાઇટ હોય છે એના ઉપર જઈ અને ઓનલાઈન અરજી કરી શકો છો. 8 બ્રેક હોર્સ પાવરની નીચેના પાવર થ્રિલર મશીનના ખર્ચ માટે 50%થી અથવા તો 65,000 રૂપિયા અને 8 બ્રેક હોર્સ પાવરથી ઉપરના પાવર થ્રિલર માટે કુલ ખર્ચના 50% અથવા 3,85,000 રૂપિયાની સહાય છે એ તમને મળવાપાત્ર રહેશે. આઈ ખેડૂત પોર્ટલ ઉપર તમે જોજો, આઈ ખેડૂતની જે વેબસાઇટ છે જેમાં ખેડૂત માટે સમાચાર અને સહાયતા આપવામાં આવતી હોય છે, એ વેબસાઇટ ઉપર જઈ અને તમે પાવર થ્રિલર મશીન માટે સહાયતા લઈ શકો છો. ત્યારબાદ મિત્રો, તાર ફેન્સિંગ સહાય પણ મળશે. તો તાર ફેન્સિંગ યોજનામાં 2 હેક્ટરની મર્યાદા છે. જો કે આ વખતે તાર ફેન્સિંગ યોજનામાં ઘણા ફેરફારો જોવા મળ્યા છે. આ યોજનામાં પહેલાં 5 હેક્ટરની મર્યાદા હતી, જે ઘટાડીને 2 હેક્ટર કરવામાં આવી છે. આ ઉપરાંત આ યોજનામાં ખેડૂતોને ઓછામાં ઓછા 2 હેક્ટર માટે કાંટાળા તારની વાડ બનાવવા માટે પ્રતિ રનિંગ મીટર દીઠ 200 રૂપિયા સુધી અથવા તો કુલ ખર્ચના 50% એમ બેમાંથી જે ઓછું હશે તે મળવાપાત્ર રહેશે. ત્યારબાદ મિત્રો, ગેસ સિલિન્ડરના ભાવમાં પણ વધારો જોવા મળી રહ્યો છે. 1 ડિસેમ્બરથી એલપીજી ગેસ સિલિન્ડર મોંઘું થઈ ગયું છે. ભાવમાં આ વધારો આજથી કોમર્શિયલ સિલિન્ડરના દરમાં પણ